વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી દેશભરમાં ભાજપ દ્વારા આત્મનિર્ભર ભારત અંતર્ગત સ્વદેશી અભિયાન ચાલી રહ્યું છે. લોકલ ફોર વોકલના મંત્ર સાથે ચાલી રહેલા અભિયાનને વ્યાપક પ્રતિસાદ મળી રહ્યો છે. તો ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ આ અભિયાનનો લોકો સુધી લઈ જઈ રહ્યા છે. ત્યારે વલસાડ જિલ્લામાં પણ ભાજપ દ્વારા સ્વદેશી અભિયાન અંતર્ગત એક બેઠક અને પત્રકાર પરિષદ યોજી હતી. આ પ્રસંગે વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારા, વલસાડ ડાંગ લોકસભાના સાંસદ ધવલ પટેલ અને વલસાડ જિલ્લા ભાજપના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ભાજપના અગ્રણીઓ અને સાંસદે લોકોને સ્વદેશી ઉત્પાદનો ખરીદવાની અપીલ કરી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા આત્મનિર્ભર બનાવવા માટે લોકો સ્વદેશી અપનાવે અને સ્વદેશીનો પ્રચાર કરે તેવી પણ અપીલ કરવામાં આવી હતી. આગામી સમયમાં પણ આ અભિયાન અંતર્ગત પાર્ટી દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત માટે પણ સ્વદેશીની નીવ રાખી છે અને નરેન્દ્ર મોદી સાહેબ પૂરા ભારત દેશમાં અભિયાન ચાલુ કર્યું છે, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત. એના અંતર્ગત જે આપણા સ્વદેશી પ્રોડક્ટ છે, સ્વદેશી સર્વિસ છે, એને પ્રમોટ અને એન્કરેજ કરવાનું કામ આપણે બધા મળીને કરશું, જેના થકી આપણા ભારત દેશના પૈસા ભારતમાં જ રહે અને જે પણ પ્રોડક્ટ અને જે પણ સર્વિસમાં આપણા ભારત દેશનો પસીનો લાગ્યો હોય એવીને આપણે સ્વદેશી પ્રોડક્ટ અને સર્વિસ ગણવાના છે. અને એના માટે 3 મહિનાનો આપણે કેમ્પેન કરવાના છે. 25મી સપ્ટેમ્બરે આ કેમ્પેન ચાલુ થવાનો છે અને 25મી ડિસેમ્બર લગીને આ કેમ્પેન કરવાના છે, જેમાં લોકો સુધી અમે પહોંચવાના છે, સ્કૂલ કોલેજના યુવાનો સુધી પહોંચવાના છે, વ્યાપારી અને બુદ્ધિજીવી લોકો છે એની સાથે પણ અમે પહોંચવાના છે. એમાં કોલેજ અને સ્કૂલની અંદર ડિબેટ કોમ્પિટિશન, એસે કોમ્પિટિશન એ જ બધા આયોજન કરવાના છે. એની સાથે જ વ્યાપારીઓનું પણ અમે સંમેલન કરવાના છે, જેમાં સ્વદેશી કઈ રીતના અપનાવવું જોઈએ અને સ્વદેશીને કઈ રીતના પ્રમોટ કરવું જોઈએ એનું કામ કરવાના છે. અને ખાસ કરીને પૂરા ભારત દેશની અંદર દરેક જિલ્લા દીઠ અમે સ્વદેશી મેળાનું પણ આયોજન કરવાના છે. હમણાં વાપી મહાનગરપાલિકામાં ઓલરેડી સ્વદેશી મેળાનું આયોજન થઈ રહ્યું છે. જિલ્લાનું આયોજન અમે આવતા મહિને નવેમ્બરમાં કરવાના છે, જેમાં આપણા વલસાડ જિલ્લાના જે સ્વદેશી પ્રોડક્ટ છે એને એન્કરેજ કરવાનું કામ કરવાના છે. અને મને 100% ખાતરી છે કે જેમ સ્વચ્છતા આપણા સ્વભાવમાં આવી ગયું છે એ જ રીતે સ્વદેશી પણ આપણા સ્વભાવમાં આવશે અને સ્વદેશીમાં આપણે વધારેમાં વધારે પ્રોડક્ટ ખરીદવું એવું તમારા ચેનલના માધ્યમથી બધાને અનુરોધ કરું છું.
એના થકી ભારતીય જનતા પાર્ટીએ આ એક મુહિમ ઉપાડી છે. પરંતુ આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો જ નથી, પરંતુ સમગ્ર દેશની જનતાને આનો લાભ મળે એ જાતના શુભ આશયથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતની જે 2047ની જે કલ્પના કરી છે એને ફળીભૂત કરવા માટે આત્મનિર્ભર ભારત બનવું એ ભારત માટે ખૂબ જ અનિવાર્ય છે. જેથી ભારત દેશની અંદર જે આપણા કારીગરો છે કે જે આપણા કર્મચારીઓ જે છે એ કર્મચારીઓ અને ભારત દેશની અંદર જે વસ્તુનું ઉત્પાદન કરતા જે ઉદ્યોગો જે છે, એટલે કે ઉત્પાદન પણ ભારતીય લોકોના હાથથી એનું ઉત્પાદન થાય અને એનાથી એ ઉદ્યોગોને વેગ મળશે, સાથે સાથે ઉપભોક્તાઓને પણ એનું યોગ્ય ભાવે એનું મળી રહે એ જાતનું પણ એના અંદર આયોજન થાય. આમને વેપારીઓને પણ આના થકી રોજગાર પણ વધશે. વસ્તુ આત્મનિર્ભર ભારતના નેજા હેઠળ જે ભારતીય સ્વદેશી વસ્તુ વાપરીશું તો એ વસ્તુ આપણને કિંમતની અંદર પણ સસ્તી પડવાની છે. એટલે કે આમ ઉદ્યોગોને, વેપારીઓને અને ગ્રાહકોને, આમ સમગ્ર લોકોને આને વસ્તુનો ફાયદો થવાનો છે. એના થકી આ વાતને આપણે ભારતીય જનતા પાર્ટી હર ઘર સુધી અને ઘર ઘર સુધી પહોંચતી કરીને લોકોને આત્મનિર્ભર ભારત અને સ્વદેશી વસ્તુ વાપરવા માટેનો આખું આયોજન કર્યું છે. સાથે સાથે આના દિવાળીના સ્નેહમિલનો સંમેલનો પણ યોજીને ભારતીય જનતા પાર્ટી જિલ્લા પંચાયત સીટ પ્રમાણે, નગરોની અંદર વોર્ડ, મહાનગરોની અંદર વોર્ડ પ્રમાણે અને નગરપાલિકાઓની અંદર પણ બબે આવા સંમેલનો કરીને આ આત્મનિર્ભર ભારતના વાતને વેગ મળે એ જાતનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે.
કરમસદ.